Welcome to Dabhala Rasoi.
તો તમે રતલામી સેવ તો ખાધી જ હશે, પણ રતલામી સેવ નું શાક નહીં. તો આજે અમારો વિડીયો જોવો અને રતલામી સેવ નું શાક બનાવો. તો મિત્રો, આપણે સૌથી પહેલા જો લસણ ફોલીએ, પછી ડુંગળી કાપીએ, મરચાં કાપીએ, ટોમેટું બધાની જરૂર પડશે અને પછી આપણે વઘારવાની તૈયારી કરીએ. તો તમે બ્લોગમાં બન્યા રહો.
તો મિત્રો, આપણે ટોમેટો, મરચો, ડુંગળી અને લહણ બધું કમ્પ્લીટ કરી મેલી દીધું. તો હવે સેવનું શાક બનાવવાની તૈયારી કરીએ.
જો ગાઈઝ, આપણે પહેલા કઢાઈ મેકી દીધી. તો હવે આપણે ઘી એડ કરી દઈએ, એડ કરી દીધું અને ગરમ થઈ ગયું તો એના અંદર રાયલો એડ કરી દઈએ. હવે આપણે લસણ એડ કરશું, એના પછી આપણે મરચો એડ કરશું. હવે ડુંગળી. તો જો આપણે પાંચ મિનિટ મરચાં ડુંગળી ચરવ્યું, હવે ટોમેટો એડ કરી દઈએ. તો હવે આપણે થોડું પાણી વેણી પકવશું. તો મિત્રો, હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો જો મરચું, હળદર, મીઠું, ગરમ મસાલો.
તો જો મિત્રો, મસાલો આપણો તૈયાર થઈ ગયો. તો હવે રતલામી સેવ એડ કરી દઈએ. તો જો મિત્રો, આપણી રતલામી સેવનું શાક તૈયાર થઈ ગયું. તો હવે ઘઉંની રોટલી બનાવીને ટેસ્ટ કરીને કહીએ કેવું બન્યું. તો મિત્રો, આપણે રતલામી સેવનું શાક અને ઘઉંની રોટલી તૈયાર થઈ ગઈ. તો પછી હવે ટેસ્ટ કરીને કહી દઈએ કે કેવું બન્યું. તો મિત્રો, હવે આપણે શાકમાં આપણે લેબુ એડ કરીને ટેસ્ટ કરીને કહીએ કેવું બન્યું. તો હવે આપણે ટેસ્ટ કરીને કહીએ કેવું બન્યું. જબરજસ્ત બન્યું.
મસ્ત બન્યું.
તો તમને અમારો બ્લોગ ગમે લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો તો ભૂલતા જ નહીં. જય માતાજી, બાય બાય.